Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના 33મા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત ક્લેમેન્ટ, સંત કોલુમ્બાન અને પુનીત માઇકલ પ્રોના પર્વો ઉજવે છે. ઈસુ પુનરુત્થાન પછી અનંત જીવનની વાત કહે છે. શું હું માનું છું કે પૃથ્વી પરનું આ જીવન પૂરું થયે હું પુનરુત્થાન પામીશ અને અનંત જીવનમાં પ્રવેશ કરીશ? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 20, કડી 27થી 40.
આ પછી કેટલાક સદુકીઓએ, એટલે કે પુનર્જીવનમાં ન માનનારાઓએ આવીને ઈસુને પૂછ્યું,
ગુરુદેવ, મોશેએ આપણા માટે એવો નિયમ કરેલો છે કે જો કોઈ પરણેલો માણસ નિસંતાન મરી જાય તો તેના ભાઈએ વિધવા સાથે લગ્ન કરી પોતાના ભાઈનો વંશવેલો ચાલુ રાખવો. હવે વાત એમ છે કે 7 ભાઈઓ હતા. તેમાંનો પહેલો પરણ્યો અને નિસંતાન મરી ગયો, એટલે બીજા ભાઈએ વિધવા સાથે લગ્ન કર્યા અને તે પણ નિસંતાન મરી ગયો, એટલે ત્રીજાએ વિધવા સાથે લગ્ન કર્યા. આમ સાતે ભાઈઓએ તે બાઈ સાથે લગ્ન કર્યા અને સાતે નિસંતાન મરી ગયા. આખરે બાઈ પણ મરી ગઈ. તો પુનર્જીવન વખતે એ કોની વહુ થશે? કારણ તે સાતે એને પરણ્યા હતા.
ઈસુએ તેમને કહ્યું,
આ લોકના માણસો પરણે છે અને તેમને પરણાવવામાં આવે છે, પણ જેઓ પરલોકમાં સ્થાન પામવાને તેમજ મૃતોમાંથી સજીવન થવાને લાયક ઠરાવવામાં આવ્યા હોય, તેઓ નથી પરણતા કે નથી કોઈ તેમને પરણાવતું. તેઓ પછી મૃત્યુ પણ પામતા નથી. તેઓ દેવદૂતો જેવા હોય છે અને પુનર્જીવન પામેલા હોય તેઓ ઈશ્વરના સંતાન હોય છે. અને મરેલા ફરી સજીવન થાય છે એ તો ખુદ મોશેએ પણ ઝાંખરાના પ્રકરણમાં બતાવેલું છે. તેણે ત્યાં પ્રભુને અબ્રાહમનો, ઇસહાકનો અને યાકોબનો ઈશ્વર કહેલો છે. હવે ઈશ્વર કંઈ મરેલાઓનો ન હોય, પણ જીવતાનો જ હોય. તેને મન તો બધા જીવતા જ છે.
આ સાંભળીને કેટલાક શાસ્ત્રીઓએ કહ્યું,
ગુરુદેવ, આપે સુંદર જવાબ આપ્યો.
કારણ ત્યાર પછી વધુ પ્રશ્ન પૂછવાની તેમની હિંમત ચાલતી નહોતી.
Sneh Na Spandan, Spandan.
સદુકીઓ પુનરુત્થાનમાં માનતા નથી. તેઓ વર્તમાન જીવનમાં જ, એટલે કે પૃથ્વી પરના જીવનમાં જ માને છે. પૃથ્વી પરનું જીવન પૂરું થયા પછી કશું નથી. તેઓ કલ્પના કરે છે કે મૃત્યુ પછીનું જીવન પૃથ્વી પરના જીવન જેવું જ હશે, જાણે કે પૃથ્વી પરના જીવનની બીજી આવૃત્તિ. પૃથ્વી પરના જીવનમાં એક પતિ અને એક પત્ની લગ્ન સંબંધમાં બંધાય છે. પૃથ્વી પરના જીવન માટે મોશેએ આપેલો એક નિયમ મૃત્યુ પછીના જીવનમાં મુશ્કેલી ઊભી કરી શકે એમ છે. પૃથ્વી પરના જીવનમાં મૃત્યુ પામનાર ચાલ્યો જાય છે, પણ પૃથ્વી પરના જીવન પછીના જીવનમાં તો કોઈ મળતું નથી. એટલે જે બહેને દિયરવટું કર્યું હોય અને તેનો પતિ અને દિયર બંને મૃત્યુ પછીના જીવનમાં જીવતા હોય, આ બહેન મરણ પામે ત્યારે એનો પતિ, એનો બીજી વારનો પતિ, એમ બધા જ પતિ જીવતા હોય તો પછી એ કોની પત્ની ગણાય? સદુકીઓનો આ પ્રશ્ન માત્ર મનોરંજન માટે છે. તેમને પુનરુત્થાનમાં શ્રદ્ધા નથી. ઈસુ પૃથ્વી પરના જીવન પછીના જીવનને સમજાવે છે. સૌપ્રથમ આ જીવન પૃથ્વી પરના જીવનનું કન્ટિન્યુએશન નથી, એટલે મૃત્યુ પછીના જીવનમાં મૃત્યુ પહેલાંના જીવનના રિવાજો નથી. મૃત્યુ પછીના જીવનમાં લગ્ન નથી. માનવો બધા દેવદૂતો જેવા હોય છે, એકબીજાને ઓળખી શકે છે, પણ શરીર એ જીવન પર મર્યાદા મૂકતું નથી. દાખલા તરીકે બંધ બારણે એ શરીર પ્રવેશી શકે. એ જીવનમાં કોઈ મર્યાદા નથી. એ જીવનમાં મૃત્યુ પણ નથી. પુનરુત્થાન તો છે જ. સૌથી પ્રથમ મૃત્યુમાંથી પુનરુત્થાન પામનાર ઈસુ છે. ઈસુને કારણે આખી માનવજાત પુનરુત્થાન પામવાની છે. મૃત્યુ પામેલા અબ્રાહમ, ઇસહાક ને યાકૂબ પુનરુત્થાન પામ્યા છે. પ્રભુની ઓળખ આ ત્રણ આદ્ય પિતાઓના નામ લઈને આપવામાં આવે છે. આપણે પુનરુત્થાનમાં શ્રદ્ધા કેળવવાની છે. પૃથ્વી પરના આ જીવનનો હેતુ છે પ્રભુ પર પ્રેમ અને માનવ બંધુ પર પ્રેમ. એવું પ્રેમમય જીવન જીવતા જીવતા આપણું પૃથ્વી પરનું જીવન પૂરું થાય ત્યારે એ જીવન પુનરુત્થાનમાં એટલે કે અનંત જીવનમાં ફેરવાઈ જાય. આપણે અનંત જીવનમાં પ્રવેશ કરવાના છીએ, એટલે અત્યારે આ પૃથ્વી પરના જીવનમાં અનંત જીવનના મહાવરા કરીએ છીએ. ઈસુની અપાર કરુણાને પ્રતાપે જ આપણું પુનરુત્થાન થશે અને આપણે અનંત જીવનમાં પ્રવેશીશું.
મુક્તિદાતા ઈસુ, મારા પ્રભુ ઈસુ. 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 મુક્તિદાતા ઈસુ, મારા પ્રભુ ઈસુ.